આજરોજ ઝઘડિયા તાલુકાના વેલુગામથી ભાવપુરા સુધીના માર્ગનું ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ ઝઘડિયા તાલુકાના વિવિધ માર્ગોનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઝઘડિયા વિધાનસભાના ધારાસભ્ય સહિત ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવા સહિત વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વેલુગામ મુકામે વેલુગામથી ફીચ વેલુગામથી વડિયા તળાવ સુધીનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને વેલુગામથી ભાવપુરાનો લોકાર્પણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને તેમજ ઉમલ્લાથી ચાંબઈ સુધીના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, તેમજ ફીચવાડાથી ઢુંડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, તેમજ કાટીટરાનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એટલે અમારી ગુજરાતની રાજ્ય સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલનો અમે આજે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ વિસ્તારની અંદર ઘણા ટાઈમથી રસ્તાઓ બન્યા હતા, એ રસ્તાઓનું કામ કોઈકમાં ખાતમુહૂર્ત થઈ ગયા છે, કોઈકમાં રસ્તા ચાલુ થઈ ગયા છે અને કોઈકમાં રસ્તા પૂર્ણ પણ થઈ ગયા છે. એટલે આવો જે વિકાસની ગાથા છે, એ વિકાસની ગાથા અમારા ઝઘડિયા વિધાનસભાની અંદર અવિરત ચાલતી રહેશે એવો અમે વિશ્વાસ આપીએ છીએ. અસ્તુ.